કોસિંદ્રા ખાતે ટીવી વિદ્યાલયમાં વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરીને ઘરે પરત ફરતા નસવાડી બોડેલી રોડ ઉપર ખાનગી પિકઅપમાંથી વિદ્યાર્થીઓની છેડતી કરાતા પૂરપાટ દોડતી પિકઅપ જીપમાંથી છ વિદ્યાર્થીઓ કૂદી પડતા બેને ગંભીર ઈજા પહોંચતા રેફર કરાઈ. સમગ્ર ઘટના બનતા વાલીઓમાં રોષ. નસવાડી પોલીસ પ્રાથમિક તપાસનું ધમધમાટ શરૂ કર્યું. કોસિંદ્રા ખાતે ટીવી વિદ્યાલયમાં અભ્યાસ કરીને ઘરે પરત સંખેડા તાલુકાના કુંડિયા ગામે જવા માટે બસ સ્ટેન્ડ ઉપર વિદ્યાર્થીનીઓ ઊભી હતી, જ્યારે બસ ન આવતા વિદ્યાર્થીનીઓ રાહ જોઈને ઊભી હતી, ત્યારે એક ખાનગી પિકઅપ જીપ જીજે ચોત્રીસ ટી પચીસ ત્રીસ નંબરની ગાડી ડ્રાઈવર ઊભી રાખતા તેમાં છ વિદ્યાર્થીનીઓ બેસી ગઈ હતી. જ્યારે પિકઅપ જીપમાં આગળ ત્રણ વ્યક્તિ અને પાછળ બે વ્યક્તિઓ હતા. આગળ બેઠેલા વ્યક્તિઓ ચાલુ વાહને પિકઅપના આગળના ભાગમાંથી પાછળના આવીને બધા ભેગા થઈ ચાલુ વાહને વિદ્યાર્થીનીઓના શરીરના અલગ અલગ ભાગોમાં અડપલા કરતા વિદ્યાર્થીનીઓ હેબતાઈ ગઈ હતી. તેઓની ઇજ્જત લૂંટાઈ જવાના બીકે વિદ્યાર્થીનીઓ હિંમત કરીને ચાલુ પિકઅપમાં બૂમાબૂમ કરતા ડ્રાઈવર ગાડી ફાસ્ટ હાંકવા લાગ્યા હતો અને ત્યારબાદ વિદ્યાર્થીનીઓ એક સાથે હિંમત કરીને ખાલી પિકઅપને પાછળથી કૂદી પડતા રોડ ઉપર પટકાતા છ વિદ્યાર્થીનીઓ ઇજાગ્રસ્ત થઈ હતી. જ્યારે તમામ ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીઓને નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવી હતી, જ્યારે બે વિદ્યાર્થીનીઓને ગંભીર ઈજા થતા રેફર કરાઈ અને વિદ્યાર્થીનીઓ કૂદી પડતા જીપ પકડાઈ જવાના ડરે ગાડી પૂરપાટ દોડાવતા જીપ પણ પલટી મારી ગઈ હતી. જ્યારે સમગ્ર મામલાની જાણ થતાં વાલીઓ પણ દોડી આવ્યા અને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. જ્યારે નસવાડી પોલીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પહોંચી વિદ્યાર્થીનીઓના નિવેદન લઈ પ્રાથમિક તપાસ હાથ ધરી. જ્યારે આદિવાસી વિસ્તારમાં થોડા દિવસે નાની વિદ્યાર્થીનીઓ ઉપર છેડતી થતા આદિવાસી સહિત લોકોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. આદિવાસી વિસ્તારમાં એસટી બસોની સુવિધાને અભાવે વિદ્યાર્થીઓ ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે, ત્યારે આવી ઘટનાઓનો શિકાર બનતી હોય છે. આદિવાસી વિસ્તારની ફરી એકવાર વિકાસની વરવી વાસ્તવિકતા બહાર આવી છે. પ્રવીણ રાજપૂત વાલીના જણાવ્યા મુજબ બાળકીઓ કોસિંદ્રા ખાતેથી જીપમાં બેસી કુંડિયા ગામ ખાતે ઘરે પરત આવી રહી હતી, ત્યારે ચાલુ પિકઅપ જીપમાં બેઠેલા વ્યક્તિઓ વિદ્યાર્થીનીઓની છેડતી કરતા ચાલુ ગાડીઓ વિદ્યાર્થીનીઓ કૂદી ગઈ હતી અને સમગ્ર મામલાની કાયદેસરની કડક કાર્યવાહી થવી જોઈએ. અમારી બાળકીઓની આ રીતની છેડતી થઈ છે, તેઓ સામે પગલાં ભરાવા જોઈએ. નસવાડી બોડેલી રોડ ઉપર ચાલુ પિકઅપ ગાડીમાં વિદ્યાર્થીનીઓની છેડતી કરાતા વિદ્યાર્થીનીઓની કૂદી પડતા પકડાઈ જવાને ભયે ડ્રાઈવર ગાડી ફાસ્ટ હંકારતા પિકઅપ જીપ પલટી મારી. નસવાડી બોડેલી રોડ ઉપર ચાલુ પિકઅપ ગાડીમાંથી વિદ્યાર્થીઓની છેડતી કરાતા વિદ્યાર્થીનીઓ કૂદી પડતા વિદ્યાર્થીનીઓને ગંભીર ઈજા પહોંચતા નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયા.
અમે સ્કૂલેથી ઘરે આવતા હતા તો પિકઅપવાળા આવ્યા અને અમોને કીધું કે કઈ જવાનું છે? અમે અમે કીધું કુંડિયા જવાનું, તો બેસી જાવ એમ કરી અમને બેસાડી દીધા. અને પછી એક એક આગળ આગળથી પછવાડ આવ્યો અને પછી બે નાના નાના છોકરા હતા ને એમણે એ લોકો પકડી રાખ્યા અને અમારા હાથ ખેંચ ખેંચતા હતા, જબરજસ્તી કરતા હતા. એટલે અમે એવું કીધું કે પિકઅપ ઊભી રાખો, પણ ના ઊભી રાખી. એટલે અમે અમારા જીવ બચાવવા માટે કૂદી પડ્યા, પણ તે બી એ લોકો ના જ ઊભી રાખી. પછી આગળ વાસના ચોકડી આવે ને તો ઊભી રાખી. પછી એ બધાને ઉતારીને જલ્દી જતા રહ્યા.
ગત તારીખ બે જાન્યુઆરીના રોજ સંખેડા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ, ધાડની કલમ અને છેડતીની કલમ પ્રમાણેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક આરોપી અશ્વિન ભીલની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની, સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી, જે છોકરીઓ કોસિંદ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ છ આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે. દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે સમ એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી, જે સત્તર વર્ષની હતી, જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે. તમામ આરોપીઓના નામ આવી ચૂક્યા છે. જે આરોપીઓના નામો છે અર્જુન ભીલ, પરેશ ભીલ, સુરેશ ભીલ, સુનિલ ભીલ અને શૈલેષ ભીલ. જે પૈકી સુરેશ આ વાહન ચલાવી રહ્યો હતો અને ખેત મજૂરોને સૌરાષ્ટ્ર પહોંચાડી રહ્યો હતો. તો જે ગાડી પણ એક્સિડન્ટ થયું હતું તેમાં બાકીના આરોપી ભાગી ગયા હતા, જેની પાછળ અમારી પોલીસ ટીમો એમને શોધખોળ કરવા માટે કાર્યરત છે. આરોપીઓને ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવશે અને મજબૂત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.